આમ આદમી પાર્ટીના રાજ્યના ઉપાધ્યક્ષે ત્રણ માસ પૂર્વે પોરબંદર પોલીસમાં અરજી કરી છેલ્લાના ગેંગના સભ્યો સામે તેના જ પરિવારના બાળકની હત્યાની આકાંક્ષા વ્યક્ત કરી હતી જે મામલે પોલીસે તપાસ હાથ ધરતા આ બાળક યુવા વયે યુપીથી જીવિત મળી આવતા તેને પોરબંદર લાવી પૂછપરછ હાથ ધરી છે આમ આદમી પાર્ટીના પ્રદેશ ઉપાધ્યક્ષ નાથાભાઈ ભૂરાભાઈ ઓળેદરાએ ત્રણ માસ પૂર્વે પોલીસમાં અરજી કરી છેલ્લાના ગેંગ દ્વારા જ પરિવારના એક બાળકની હત્યા કરી હોવાની આશંકા દર્શાવી હતી અને આ બાળક બે હજાર અગિયાર થી ગુમ હોવાનું જણાવ્યું હતું આથી પોલીસે બાળકને શોધવા તપાસ હાથ ધરી હતી જેમાં ગુમ થનાર બાળક તેના પાલક પિતા રામસેવક ગુપ્તા સાથે ઉત્તર પ્રદેશના સોનગઢ જિલ્લાના પત્રીઠા ગામે રહેતો હોવાનું અને હાલ તેની ઉંમર વીસ વર્ષ અને નામ અનુજકુમાર હોવાનું સામે આવ્યું હતું આથી પોલીસે એક ટીમ બનાવી યુપી દોડી જતા બાળક અનુજ કુમાર તથા તેના પાલક પિતા રામસેવક ગુપ્તા મળી આવ્યા હતા અને બે હજાર પાંચમાં રૂપીબેન તથા રાણાખીમાં છેલાણા બાળકને સારવાર કરાવી ન શકતા બાળકને રામસેવકને સારવાર કરાવી અને રાખવા રાજીત ખુશીથી સોંપ્યો હોવાના ડોક્યુમેન્ટ રજૂ કર્યા હતા અને પોલીસે આગળની તપાસમાં સહકાર આપવા સ્વ ખુશીથી અનુજ તથા રામસેવક ગુપ્તા પોરબંદર આવવા તૈયાર થતા તેને પોરબંદર ખાતે સાથે લાવી વધુ તપાસ હાથ ધરી છે અનુજને પોરબંદર લવાયા બાદ પોલીસે તેની માતાને પણ જાણ કરતા તે પણ એસપી કચેરીએ દોડી આવી હતી અને પુત્રને ભેટી પડતા લાગણી ભર્યા દ્રશ્યો સર્જાયા હતા અનુજ તેના પાલક પિતા સાથે જ રહેવા માંગતો હોવાનું જણાવ્યું હતું અને આગામી એપ્રિલ માસમાં અનુજના લગ્ન પણ હોવાનું જાણવા મળે છે નિપુલ પોપટ પોરબંદર ટાઈમ્સ અમને પોરબંદર પોલીસને એક અરજી મળેલી આ અરજીની અંદર નાથાભાઈ ભૂરાભાઈ ઓડરા એવો આક્ષેપ કરેલો હતો કે ઓડદર ગામમાંથી એક બાળક છે એ લગભગ બે હજાર ની અંદર ગુમ થયેલો છે અને આ બાળકની હત્યા કરી દેવામાં આવેલી છે જેથી આ બાબતની તપાસ કરવામાં આવે આ અરજી મળતા અમારી મરીન હાર્બર પોલીસ ઇન્સ્પેક્ટર આ અરજીની તપાસ કરતા હતા અરજીની તપાસ દરમિયાનમાં અમને કેટલીક વિગતો મળી કે આ જે બાળક છે એ બાળકના માતા પિતા જામખંભાળીયા ખાતે એનઆરઇ કોક કરીને કંપની હતી એની અંદર કામ કરતા હતા અને ત્યાં આગળ લગભગ બે હજાર પાંચની સાલમાં આ બાળક છે એ ખૂબ બીમાર રહેતો હતો અને એમના માતા પિતા પાસે બાળકની સારવાર કરવા માટે એની સગવડતા ન હતી જેથી એને એની પડોશમાં રહેતા હતા એક ઉત્તર પ્રદેશના રામસેવક ગુપ્તા એને આ બાળક છે એનો કબજો સોંપેલો હતો એટલે આ વિગત મળતા અમે એનઆરઈ કંપનીમાંથી આ રામસેવક ગુપ્તા અંગેની તપાસ કરેલી પરંતુ એનારી કંપની છે એ પણ છેલ્લા પાંચેક વર્ષથી બંધ થઈ ગઈ હતી અને એના તમામ કર્મચારીઓ જે પોતપોતાના વતનની અંદર ચાલ્યા ગયા હતા ત્યારબાદ એ રામસેવક ગુપ્તાની અલગ અલગ બેંકમાંથી ઈ અથવા એની ઈ એકાઉન્ટમાંથી તપાસ કરતાં કોઈ વિગતો મળેલી નહીં પછી હ્યુમન ઇન્ટેલિજન્ટ દ્વારા અમને રામસેવક ગુપ્તાનીનો મોબાઈલ નંબર મળેલો અને એના ઉપર તપાસ કરતા એ હાલમાં ઉત્તર પ્રદેશના સોનગઢ જિલ્લાના પત્રીહા ગામે રહે છે એ એવી માહિતી મળી અમારી એક ટીમને અમે અહીંથી ઉત્તર પ્રદેશ ખાતે મોકલી આપી અને રામસેવક ગુપ્તાનો સંપર્ક કરી અને તપાસ કરતા ખબર પડી કે જે બાળકની હત્યા થઈ હોવાનો આક્ષેપ કરવામાં આવેલો હતો એ બાળક હાલમાં જીવિત છે અને હયાત છે અને એ રામસેવક ગુપ્તા પોતાની સાથે એનો સારી રીતના ઉછેર કરે છે અમારી ટીમ હાલમાં રામસેવક ગુપ્તા અને જે બાળકની હત્યા થઈ હતી એ બાળકની સાથે પોરબંદર ખાતે લાવેલા છે આ બાળકનું નામ છે એ અનુજ રામસેવક કુપ્તા છે અને એના પિતા સાથે રહે છે અને આગામી એપ્રિલ મહિનામાં એના લગ્ન પણ થવાના છે આમ જે અરજીની અંદર આક્ષેપ કરવામાં આવેલો હતો કે આ બાળકની બે હજાર અંદર હત્યા કરવામાં આવેલી છે આ બાળક હાલમાં પણ હયાત છે અને આજે અમે એના મૂળ જે માતા પિતા હતા એની માતા રૂપીબેન એમની હાજરીની અંદર આજે આ બાળક છે એનું અમે મિલન કરાવેલું છે આ બાબતમાં અમે વધુ પણ તપાસ કરી અને આ બાળકનું જે ડીએનએ છે એની માતા સાથે મેચ કરી અને ખરેખર આ એ જ બાળક છે કે કેમ એની પણ તપાસ કરવામાં આવશે આ બાળકનો જન્મ છે એ પોરબંદર ખાતે લેડી હોસ્પિટલની અંદર કરવામાં આવેલો હતો તો ત્યાંથી પણ અમે એમના જન્મ અંગેના પુરાવાઓ મેળવી અને સંપૂર્ણ બાબતમાં તપાસ કરવામાં આવશે કે જે બાળકનું ક્લેમ કરવામાં આવે છે આ એ જ બાળક છે કે કેમ આજે અમે બાળકનો એની માતા સાથે પણ મિલન કરાવેલું છે એમની માતાએ પણ એને ઓળખી કાઢેલ છે કે આ એ જ બાળક છે એમની માતા રૂપીબેન છે એ પણ રામસેવક ગુપ્તાને સારી રીતના ઓળખે છે બંને એકબીજાના પડોશમાં રહેતા હતા એટલે મોટાભાગે કન્ફર્મેશન થઈ ગયું છે કે આ એ જ બાળક છે એમ છતાં વૈજ્ઞાનિક પુરાવાઓ મેળવી અને બાળકની આઈડેન્ટિટી છે અમે એશ્યોર કરવામાં આવશે અમને લગભગ ત્રણેક મહિના પહેલા આ અરજી આપવામાં આવેલી હતી અને એ બાબતમાં અમે છેલ્લા ત્રણેક મહિનાથી તપાસ કરવામાં આવી હતી હાર્બર મરીન પોલીસ ઇન્સ્પેક્ટર સાળુંકે અને એની ટીમ સતત આની પાછળ છે એ લગભગ અઢી મહિનાથી કામ કરી રહેલા હતા